anand શહેરમાં જિલ્લા પંચાયત ખાતે આજે મહિલા શક્તિ સેના દ્વારા આજે જિલ્લા પંચાયત ભવન ખાતે હલ્લાબોલ કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોલીસ દ્વારા જિલ્લા પંચાયતનો પ્રવેશદ્વાર બંધ કરી દેવાતા આશા વર્કરોએ પ્રવેશદ્વાર કૂદીને પ્રવેશદ્વાર ખોલી નાખતા પોલીસ અને આશા વર્કરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ગુજરાતમાં ઓનલાઈન કામગીરીના વિરોધમાં આશા વર્કરો હડતાલ પર ઉતરેલા છે, ત્યારે હડતાલમાં જોડાયેલા સિહોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની છ આશા વર્કરોને ફરજ પરથી છૂટા કરી દેવામાં આવતા જેના વિરોધમાં મહિલા શક્તિ સેનાના ચંદ્રિકાબેન સોલંકીના નેતૃત્વમાં આશા વર્કરોએ જિલ્લા પંચાયત ભવન ખાતે સૂત્રોચ્ચાર કરી ધરણા કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જિલ્લા પંચાયત ભવન ખાતે આશા વર્કરો આવતા પોલીસે પ્રવેશદ્વાર બંધ કરી દેતા પોલીસ અને આશા વર્કરો વચ્ચે ઘર્ષણ થયું હતું અને આશા વર્કરોએ પ્રવેશદ્વાર કૂદીને પ્રવેશદ્વાર ખોલી નાખી જિલ્લા પંચાયતમાં ઘૂસી ગયા હતા. ત્યારે પોલીસ અને આશા વર્કરો વચ્ચે ઘર્ષણ થયું હતું અને ધરણા કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ નાયબ જિલ્લા આરોગ્ય અધિકારીએ રજૂઆત સાંભળી સમસ્યાનું સમાધાન લાવવાની ખાતરી આપી હતી.
બેન, કઈ કઈ માંગણીને લઈને આજે પ્રદર્શન કરવામાં આવ્યું?
બિલકુલ આ પ્રદર્શન નથી પણ એક આક્રોશ છે, કેમ કે ભારતના બંધારણની અંદર દરેક વ્યક્તિને અધિકાર છે કે તમારું ક્યાંય પણ શોષણ થતું હોય, તમારી પર અન્યાય અત્યાચાર થઈ શકતો હોય તો તમે વિરોધ કરી શકો છો, હડતાલ પણ કરી શકો છો. ત્યારે આશા વર્કર બહેનો કેટલાય સમયથી ન્યાયિક માંગણી સરકાર સામે મૂકી રહી છે અને તેમ છતાં પણ સરકાર કોઈ એમની માંગણી સ્વીકારી પગાર વધારો કરતી નથી. ત્યારે આ બહેનો હડતાલ પર ઉતરી હતી. હડતાલ ઉપર ભૂતકાળમાં પણ નર્સ બહેનો બાવન દિવસ સુધી ઉતર્યા હતા, બેંક કર્મચારીઓ ઉતરે છે, એમપીએચડબલ્યુ ડોક્ટરો પણ હડતાલ કરે છે. તેમ છતાં પણ પેટલાદ તાલુકાના સિહોલ પીએચસીના એફએચડબલ્યુ નર્સ સ્ટેફીબેન, એમપીએચડબલ્યુ અને મેડિકલ ઓફિસરે મિલીભગત કરી અને આ સિહોલ પીએચસીની આશા વર્કર બહેનોના રાજીનામાના કાગળોની ધમકીઓ એ લોકોને આપી, સરપંચ અને તલાટીની એમાં સહીઓ પણ કરી છે. ત્યારે અમે સિહોલ પીએચસીના તમામ સ્ટાફને કહેવા માંગીએ છીએ કે તમે કદાચ ભારતનું બંધારણ નહીં વાંચ્યું હોય, બંધારણ તમે વાંચી લેજો. આવી રીતે મનસ્વી નિર્ણય કરીને ગરીબ બહેનોના પેટ ઉપર લાત મારવાનો તમને કોઈ હક નથી. આ બહેનો હડતાલ પર ઉતરી છે તે બંધારણના હક મુજબ હડતાલ પર ઉતરી છે, ન્યાયિક માંગણીઓ માટે હડતાલ ઉપર ઉતરી છે. એટલે આ જે તાનાશાહી છે એ તાનાશાહી નથી ચલાવી લેવાના. અને ઉગ્ર માંગણી છે કે એફએચડબલ્યુ આ જે સ્ટેફી નર્સ છે સિહોલ પીએચસી ના, એ આશા વર્કર બહેનોને ધમકીઓ આપે છે, એમને હેરાન કરે છે, એમના ઇન્સેન્ટિવ કાપી લે છે, તો આ નર્સ સ્ટેફી બેનની તાત્કાલિક બદલી કરવામાં આવે અને અત્યારે આ નર્સ બેનને અહીંયા જિલ્લા પંચાયતમાં હાજર કરવામાં આવે એવી અમારી માંગણી છે.
તો માંગણી સ્વીકારાય તો આગળ શું માંગણી છે?
જ્યાં સુધી સ્ટેફી નર્સને અહીંયા હાજર નહીં કરે સિહોલ પીએચસી ના સ્ટાફને અહીંયા કલેક્ટર, ડીડીઓ સાહેબ, માન્ય સીડીએચઓ સાહેબ અહીંયા નહીં બોલાવે ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. અને અમારું આ વિરોધ પ્રદર્શન આ તાનાશાહી વિરુદ્ધ, આ હિટલરશાહી વિરુદ્ધ અને મનસ્વી પ્રમાણેના જે નિર્ણયો કરી ગરીબ બહેનોના પેટ ઉપર લાત મારી અને જે નોકરીમાંથી કાઢી મૂકવાના જે લેટરો લખ્યા છે એના વિરુદ્ધ અમે ન્યાય માટે, બંધારણીય હક માટે મજબૂત રીતે અહીંયા ઊભા રહીશું, જ્યાં સુધી એ લોકોને હાજર નહીં કરે ત્યાં સુધી.
Chirag Saiyed, Divyang News, Anand.